ચાલો મિત્રો, આજે એક પાછી નવી ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છે. આ ગેમમાં એવું છે કે આપણે 118 લખેલા છે, 118, 118, બરાબર છે. આ 118 માંથી કોઈ પણ ત્રણ ટ્રીક ઉપાડવાની છે. સુમનભાઈ, ત્રણ ટ્રીક ઉપાડીને આને મોટામાં મોટી રકમ બનાવવાની છે.
મોટા
કે એથી મોટી બનવી ન જોવે એમ, ખાલી મોટી નહીં, મોટા મોટી, કે એથી કોઈ બનાવે તો મોટી બનવી ન જોવે. આશીષભાઈ, ત્રણ ટ્રીક ઉપાડવાની છે અને હંધાઈથી મોટામાં મોટી રકમ બનાવવાની છે, એથી મોટી બનવી જ ન જોવે.
કેટલી ઉઠવણી? ત્રણ. હા, અને કેટલી રેન્જમાં બની જાય એવું કઈ?
બરાબર? એ કોઈ રેન્જ નક્કી નહીં, આપણે એબીસીડી નહીં, પણ અંકમાં કોઈ અંક હાલે ત્યાં સુધી મોટી રકમ બનાવી નાખવાની છે. અને જે જીતી જાય એને આપણે 500 રૂપિયા દેવાનું છે. ચાલો સુમનભાઈ, 500 રૂપિયા આપો વાલા તો કરો ચાલો.
આમાં તો બને એવું બહુ ઓછું લાગે.
ત્રણ સ્ટીક ઉઠાવવાની.
ત્રણ ટ્રીક અને મોટા મોટી એમ,
સારું.
હા
એથી મોટી કોઈ આવે ઓડિયન્સ માંથી તો બનાવીને રાખવા જોઈએ.
હા હા,
ગમે ત્યાં તારે બનાવવા એવું જોયું તો.
હા,
હા, એક એક
ત્રણ તો
હાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો તમે પણ કોમેન્ટ કરી દેજો. આગળ તમારા માટે પણ કોઈ એવી ચેલેન્જિંગ ગેમ લાવશો કે જેથી કરીને તમને કોમેન્ટમાં પણ પૈસા મળે. અત્યારે નહીં, આગળ જતા એવી એવી કોમેન્ટો લાવશો કે જેવી ગેમ લાવશો કે તમને પણ એનો ફાયદો મળે.
ત્રણ તોડી ગયા.
ક્યાં એ તો પૈસા જગ્યા કરી.
હા, તો ઈ બે ને એક ત્રણ. હા, હાલો, 700 ને
75 બે જ હલાવું.
બે અલગ.
બે નહીં, આપણે ત્રણ હલાવવાની છે.
ત્રીજી ને પણ ત્રીજી નો હલાવી નો નહીં, ત્રીજી હલાવે ફરજિયાત.
ના ના, ગેમનો રોલ એ રોલ.
હાલો લ્યો, આ ત્રણ હલાવી.
આ હું બને એ નો હાલે, આધા નો નહીં ચાલતા,
નવડો. હે,
નહીં ચાલતા.
આ તો નહીં.
નહીં ચાલતા.
હા, 1808.
આ બધું કહેવાનું નથી.
તમે કેટલી બનાવી? 700.
બહુ જ નહીં, એવું કરો
ચાર હલાવી.
બધા ત્રણ હલાવી દીધી. જો હવે 1111.
પણ આ હાથમાં છે ગોઠવો છે, ગોઠવો તો
આને ગોઠવવી પડશે. અહીંયા આગળ લઈ લઈએ આપણે. લ્યો, 811. હવે
ના ના, આનાથી મોટી બને ભાઈ.
આનથી ને મોટી આવશે.
હા, ચાલો હાલા, જેને આવડતું હોય કોમેન્ટ કરજો હો મિત્રો.
પછી પાછા ખોટું પડશે તો આને 1000 લેજો. તમને નહીં પડે ને ખોટું પડશે તો 1000 દેવા દો. હે, 811 છે.
આનાથી મોટી બની જાય પછી. હા,
પણ તો આ એક તો સીધું જ છે. આ કેટલા છે? 9. 971 તો થઈ જ છે.
હવે એમ નથી, ઈ બે ત્રણ એ પાછી આઈની છે ને.
એવું થોડું છે, તેને ગમે ત્યાં ઉકલી ગઈ ને.
ત્રણ તો હટાઈ નાખી હતી, પછી ક્યાં મૂકું?
118 હતા કે નહીં?
ત્રણ હટાવી નાખી, બરોબર. એને બે ગોઠવી.
મેં પછી એક લઈને આવી મૂકી.
હા ભલે ને, પણ કરો ને. હાલો એમ કરો કરો, આપણે મોટી રકમ બનવી જોઈએ.
ગમે એવડી થાય.
હા
તો આ થોડુંક અઘરું લેવો. ભલા 500 લેવા છે.
આને આઘા રાખો, આને આઘા રાખો. રેડી? એક આ હાથડો બનાવો, એક આ હાથડો બનાવો.
હમ હમ પેલા તો આપણે આગું ખેંચવાની રૂલ નથી, પેલા તો આગા ખેંચવાનો રૂલ નથી, પણ છતાંય તમે ટ્રાય કરો કેટલાક બને.
એક હાથડો લઈ ગયો.
હમ હમ
રેડી? એક આયા હાથડો બનાવી દો.
તો કેટલા થયા?
કેટલા છે?
બાઈક તો લીધું છે.
7771.
હાથીની મોટી થાય.
આનથી ને મોટી થાય.
હા, પણ પેલા તો આપણે ઓલા ટીકુ ખેંચવાની સિસ્ટમ નથી.
હા,
ટીકુ હા તો આપણે કરી નાખો, આપણે ટીકુ ખેંચવાની નથી.
આ તો હતું એમનું કરી નાખો. થઈ જાય લગભગ. હાલો હવે થોડુંક લાઈટ થયું છે.
7700 કરતા મોટું છે,
હા હા હજી છે.
ટીકુ હલાવવા જ નહીં.
એનથી મોટું છે.
હવે થઈ જાય.
હે,
હા, ટીકુ હલાવવા નથી, પેલો રોલ તો એ છે ને, છતાંય એનાથી નહીં મોટી બને છે.
કર દો
ભલા કરી દો, 500 રૂપિયા આપી દો વાલા ગાય ગા.
સાત હજાર થી ને મોટી થાય.
એક આ લઈ, એક આ લઈ, આ લઈ લો.
હા હા, એ લેવી જ પડે ને, નકર એ મેળવો ગઈ.
હાલો ભગત હવે ઘરે.
હા, તો મેં બનાવ્યું હતું અહીંયા.
હાલો એક આ બરોબર.
હમ હમ
કેટલા છે?
વાહ સુમનભાઈ વાહ, જો આને કહેવાય, આ કેટલા કહેવાય? 71,111. હાલો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને શેર કરી દો. આજના વિનર છે આપણે સુમનભાઈ. સુમનભાઈ આ ત્રીજી ચોથી ગેમ જીતી ગયા છે. આજનો દિવસ એનો ભરાઈ ગયો છે.
હાલો હાલો.
હા.